ભાવનગરના ઘોઘા પોલીસ સ્ટેશનમાં ખાણ ખનીજ વિભાગમાં ફરજ બજાવતા શ્યામાપ્રસાદ વિનોદ પ્રસાદે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે રાત્રિના સમયે તેઓ અને તેમની સાથેના સરકારી વાહનમાં વાણિયા ગામના પાટિયા પાસે જતા ઘોઘાથી પીપળિયા પુલ તરફ એક છ વ્હીલર ડમ્પર જેમાં રેતી ભરેલી હોય, જેથી તેને અટકાવી ભરેલી રેતી બાબતે રોયલ્ટી પાસ માંગતા તેમની પાસે નથી, કારણ કે સ્ટાફના વીરભદ્રસિંહ ખોડુભાવાળાને ડમ્પરમાં સાથે રહીને ઘોઘા પોલીસ સ્ટેશન લઈ લેવા સમજ આપી હતી, જેથી ડમ્પર ઘોઘા પોલીસ સ્ટેશન તરફ લઈ જવા માટે વાળતા હતા ત્યારે સ્કોર્પિયો આવી ગયેલ અને તેની પાછળ એક અન્ય કાર આવી ગયેલ, જે પૈકી સ્કોર્પિયોમાંથી ખદરપર ગામે રહેતા અશ્વિનભાઈ ગનભાઈ ડાભી અને અન્ય કારમાંથી સોસિયા ગામે રહેતા કનકસિંહ જસુભા ગોહિલ અને અમરભાઈ લાખાભાઈ ડાભી આવી ગયેલ અને ટ્રકમાં બેસાડેલ વીરભદ્રસિંહ વાળાને ટ્રકમાંથી નીચે ઉતારી લાલો અશ્વિનભાઈ મગનભાઈ ડાભી, નકસિંહ જસુભા ગોહિલ અને અમરભાઈ લાખાભાઈ ડાભી સહિતના ચારેય આરોપીઓએ ફરજમાં રૂકાવટ કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી.